ગણેશોત્સવનો પર્વ આવી રહ્યો છે, ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, તેવામાં ગણેશોત્સવનો તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં તેની ઉજવણી થાય, કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાનમાં રાખતા પોલીસ વિભાગ સજ્જ બન્યું છે અને તે જ અંતર્ગત અલગ અલગ વિસ્તારમાં પોલીસ વિભાગ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. એફ ડિવિઝન એસીપી પ્રણવ કટારીયા સાહેબની આગેવાનીમાં માંજલપુર વિસ્તારમાં પણ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું. માંજલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્ટાફને સાથે રાખી એસીપી પ્રણવ કટારિયાની આગેવાનીમાં આ ફૂટ પેટ્રોલિંગ થયું. માંજલપુરની અલગ અલગ સોસાયટીમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. આ દરમિયાન એસીપી પ્રણવ કટારિયા સાહેબ કે જેમણે સોસાયટીના રહીશો સાથે ફૂટ પેટ્રોલિંગ દરમિયાન ઊભા રહી વાતચીત કરી હતી, તેમની સમસ્યા જાણવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ એવી સૂચના પણ પોલીસ વિભાગને આપી છે કે અલગ અલગ સોસાયટીમાં જે તેમની સમસ્યા છે તેનું નિરાકરણ લાવવામાં આવે ને ત્યાં વધુ પેટ્રોલિંગ કરવામાં આવે, કારણ કે ચોરીના બનાવો પણ હાલ સામે આવી રહ્યા છે. Vadodara શહેરમાં અલગ અલગ વિસ્તારમાં સીસીટીવી કેમેરામાં ચોર કેદ થયા છે. ચોરીના બનાવો સતત વધી રહ્યા હોય ને તેવામાં જ્યારે સોસાયટીના રહીશોએ ફરિયાદ કરી હોય તો એસીપી સાહેબ દ્વારા પીઆઈ સહિતના સ્ટાફને આ વિશે સૂચન પણ કરવામાં આવ્યું છે. માંજલપુર વિસ્તારની અલગ અલગ સોસાયટીમાં ગણેશોત્સવના પર્વને ધ્યાનમાં રાખીને એસીપીની આગેવાનીમાં આ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
અ, આગામી અ, ગણેશ ઉત્સવના તહેવારોને ધ્યાનમાં રાખીને આજરોજ માંજલપુર પોલીસ દ્વારા વિહલ વંદના સોસાયટી, મેપલ વિલા વગેરે સોસાયટીઓમાં અ, ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે અને સ્થાનિક લોકો સાથે મિટિંગ કરવામાં આવેલી છે. ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારીની આજે આ મિટિંગમાં અ, સ્થાનિક લોકોની શું સમસ્યાઓ છે અને એમની અ, સમસ્યાઓ જાણીને રાત્રે પેટ્રોલિંગ અને વધુ પોલીસ ફોર્સ અહીંયા ફરતો રહે એવી સ્થાનિક લોકોની માંગણી છે અને એ પ્રમાણે આજે અહીંયા મિટિંગ કરવામાં આવેલી છે અને આવી જ મિટિંગો તમામ વિસ્તારોમાં ચાલુ રહેશે. અને એ એ બાબતે આજે અ, આગામી ગણેશ વ- ગણપતિ ઉત્સવના અ, તહેવારના નિમિત્તે આજે અહીંયા ફૂટ પેટ્રોલિંગ કરવામાં.